નમસ્કાર, KTV ન્યૂઝ સાથે હું છું કિરણ. વાત કરી મતગણતરીની. મતગણતરીનો દોર શરૂ છે, ત્રીજા રાઉન્ડની મતગણતરી શરૂ છે. સતત અપડેટ આપને આપતા રહીએ છીએ. વાત કરી ગુજરાતની, તો ગુજરાતમાં અત્યારે એનડીએ આગળ છે, કારણ કે તમામ જગ્યાએ અત્યારે તમામ સીટો પરની વાત કરવામાં આવે, પછી ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે, દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે, સૌરાષ્ટ્ર કચ્છની વાત કરવામાં આવે, તમામ જગ્યાએ અત્યારે ભાજપનો ભગવો લહેરાય તેવી શક્યતા સેવાઈ રહી છે. ત્રીજા રાઉન્ડનો મતગણતરી શરૂ છે. વાત કરી ગાંધીનગરની. ગાંધીનગરમાં અમિત શાહ છે તે બે લાખ લીડથી આગળ વધી રહ્યા છે. સી આર પાટીલ પણ આગળ વધી રહ્યા છે એક લાખ લીડ સાથે. વાત કરી અમેઠીની. અમેઠીમાં સ્મૃતિ ઈરાની પાછળ ચાલી રહ્યા છે. અમેઠીથી કોંગ્રેસના કિશારી લાલ આગળ વધી રહ્યા છે. મતગણતરીની શરૂ ચાલુ છે, જેને લઈને હરિયાણામાં કોંગ્રેસની છ સીટો પર આગળ છે, કારણ કે કોંગ્રેસમાં દસ સીટો છે, જેમાં છ સીટો પર કોંગ્રેસ આગળ છે. ગાંધીનગરમાં અમિત શાહ આગળ વધી રહ્યા છે. અત્યારે તમામ અપડેટ આપને આપી રહ્યા છે, તમામ જગ્યાની અપડેટ આવી રહી છે. અમેઠી સ્મૃતિ ઈરાની જે બે ટર્મથી જીતતા આવ્યા છે તે અત્યારે મતથી પાછળ ચાલી રહ્યા છે. ઉત્તર પ્રદેશ જે છે તેમાં કુલ એંસી સીટો છે, સૌથી વધુ બહુમતી ધરાવતી સીટો છે. ઉત્તર પ્રદેશની વાત કરવામાં આવે તો અત્યાર સુધીની જે અપડેટ છે તેમાં ભાજપ સાડત્રીસ સીટ પર આગળ હતું અને કોંગ્રેસ છે તે બેતાલીસ સીટ પર આગળ છે, અન્ય એક સીટ પર. એટલે ઉત્તર પ્રદેશમાં ખરાખરીનો જંગ જામેલો દેખાઈ રહ્યો છે, કારણ કે અત્યારે મતગણતરી ચાલી રહી છે. મતગણતરીમાં અત્યારે ઉત્તર પ્રદેશમાં ભાજપ છે તે સાડત્રીસ સીટ પર આગળ ચાલી ચાલી રહ્યું છે, જ્યારે કોંગ્રેસ છે તે બેતાલીસ સીટ પર આગળ વધી રહ્યું છે. જો મહારાષ્ટ્રમાં વાત કરો બાબે, મહારાષ્ટ્રમાં પણ અડતાલીસ સીટો જે વધુ માન્ય રાખે છે દેશ માટે, જેમાં એકવીસ સીટો પર ભાજપ આગળ ચાલી રહ્યું છે અને કોંગ્રેસ છે તે પચીસ સીટો પર અત્યારે આગળ ચાલી રહ્યું છે. મતગણતરીનો દોર ચાલી રહ્યો છે. હરિયાણામાં છ સીટો પર કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે. હજુ પણ મતગણતરી ચાલુ છે, ક્લિયર સ્પષ્ટ કોઈ પણ જગ્યાએ થયું નથી. અત્યારે મતગણતરીનો દોર શરૂ છે. તમામ જગ્યાના અપડેટ આપને આપી રહ્યા છે. અમેઠીથી વાત કરવામાં આવે, જેમાં અમેઠીમાં અત્યારે સ્મૃતિ ઈરાની છે તે પાછળ ચાલી રહ્યા છે. રોહતકથી કોંગ્રેસ ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે. હરિયાણામાં કોંગ્રેસની છ સીટો પર આગળ વધી રહ્યું છે. પશ્ચિમ બંગાળમાં બેતાલીસ સીટો છે, જે સીટ પર સૌ કોઈની નજર છે. તૃણમૂલ કોંગ્રેસ ત્રેવીસ સીટથી આગળ વધી રહ્યું છે અને ભાજપ છે તે માત્ર છ સીટથી આગળ વધી રહ્યું છે. બીજો તબક્કો હતો જ્યાં વીસ સીટથી ભાજપ આગળ વધી રહ્યું હતું અને તૃણમૂલ કોંગ્રેસ ઓગણીસ સીટો પર આગળ વધી રહ્યું હતું, પરંતુ અહીંયા બાજી પલટાઈ ચૂકી છે. ફરી એકવાર ત્રીજા રાઉન્ડમાં ત્રેવીસ સીટ પર તૃણમૂલ કોંગ્રેસ એટલે કે ટીએમસીની સરકાર બની શકે છે. આ સાથે બિહારની વાત કરવામાં આવી બિહારમાં ચાલીસ સીટો છે અને સત્યાવીસ સીટ પર ભાજપ આગળ વધી રહ્યું છે, છ સીટો પર કોંગ્રેસ આગળ વધી રહી છે. તમામ અપડેટ આપને જણાવી રહ્યા છે. રોહતકથી કોંગ્રેસના દીપેન્દ્ર હુડા આગળ વધી રહ્યા છે. હરિયાણામાં કોંગ્રેસની છ સીટો પર આગળ વધી રહી છે. કુલ હરિયાણાની દસ સીટો છે, જેમાં છ સીટો પર અત્યારે કોંગ્રેસ જ આગળ વધી રહી છે. તમામ અત્યારે મતગણતરી ચાલુ છે. દેશની પાંચસો તેતાલીસ ઉમેદવારોના ભાવિ ખુલી ચૂક્યા છે. ધીમે ધીમે આગળ આવી રહ્યા છે. કોનું નસીબ જોર કરે છે તે જોવાનું રહ્યું, કારણ કે અત્યારે ખરાખરીનો જંગ છે. જે આગળ હતા તે પાછળ છે અને જે પાછળ હતા તે આગળ છે, પરંતુ હજુ ચિત્ર છે તે ક્યાંય સ્પષ્ટ થયું નથી. ચિત્ર સ્પષ્ટ થાય પછી જ કહેવામાં આવશે કે કોણ સિંહાસન પર બેસશે. તમિલનાડુમાં ઓગણચાલીસ સીટો પર એક સીટ પર અત્યારે ભાજપ છે અને બત્રીસ સીટ પર અત્યારે કોંગ્રેસ આગળ વધી રહ્યું છે. કર્ણાટકની વાત કરવામાં આવે, કર્ણાટકમાં અઠ્યાવીસ સીટો છે અને જેમાં એકવીસ સીટ પર અત્યારે ભાજપ જ આગળ વધી રહ્યું છે અને સાત સીટો પર કોંગ્રેસ આગળ વધી રહ્યું છે. કર્ણાટકની સીટ મહત્વ ગણવામાં આવે છે, કારણ કે આ સીટ છે તે ચર્ચામાં હતી. ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી ચોવીસ સીટો પર તો ગુજરાતની છવ્વીસ બેઠકો છે, જેમાં એક બિનહરીફ થઈ ગઈ હતી એટલે પચીસ ગણતરી મતદાન મતગણતરી ચાલી રહી હતી અને પચીસ મત સીટો પર ચોવીસમાં અત્યારે ભાજપ જ આગળ છે, માત્ર એક સીટ પર કોંગ્રેસ આગળ છે, અન્ય નહીવત છે. રાજસ્થાનમાં જો વાત કરવામાં આવે તો પચીસ જે સીટો ધરાવતું રાજસ્થાન છે તેમાં તેર સીટો પર અત્યારે ભાજપ જ આગળ વધી રહ્યું છે અને આ સાથે જ નવ સીટો પર કોંગ્રેસ ત્યાં આગળ વધી રહ્યું છે. ઓડિશામાં એકવીસ સીટો છે અને ઓડિશામાં સત્તર સીટો પર ભાજપ આગળ વધી રહ્યું છે. ઓલ ઓવર એનડીએ જે છે તે સતત આગળ જ છે અને ઇન્ડિયા ગઠબંધન છે તે પાછળ ચાલી રહ્યું છે. પરંતુ અહીંયા એક વાત પણ ચોક્કસ છે, અબકી બાર ચારસો કે પારનો જે લક્ષ્યાંક હતો તે ક્યાંક એનડીએનો સાર્થક થાય તેવું લાગી નથી રહ્યું. પરંતુ અત્યારે જે મતગણતરીનો જે આંકડા બતાવી રહ્યા છે તેમાં ચારસો કે પાર અબકી બાર નહિવત દેખાઈ રહ્યું છે, પરંતુ હજુ મતગણતરી સ્પષ્ટપણે ક્લિયર રિઝલ્ટ સામે આવ્યું નથી ત્યાં સુધી કંઈ જ કહી શકાય નહીં, કારણ કે આસામમાં ચૌદ સીટો પર આઠ સીટો પર ભાજપ જ આગળ વધી રહ્યું છે અને ચાર સીટો પર કોંગ્રેસ, અન્ય બે સીટો પર અન્ય પક્ષ ચાલી રહ્યું છે. ઝારખંડમાં ચૌદ સીટો પર ભાજપમાં આઠ સીટો પર આગળ વધી રહ્યું છે અને ચાર સીટો પર કોંગ્રેસ છે. પંજાબમાં તેર સીટો છે જેમાં ભાજપ હજુ તેમનું ખાતું ખોલી શક્યું નથી. આપને જણાવી દઈએ કે પંજાબમાં નહિવત ભાજપે પોતાનું ખાતું ખોલ્યું છે. હજુ નવ સીટો પર કોંગ્રેસ અને અન્ય જે છે તે ચાર સીટો અન્યની ચાલી રહી છે. ભાજપમાં તેર સીટો છે જે મહત્વની છે અને તેર સીટો પર ભાજપે પોતાનું ખાતું જ ખોલ્યું નથી. નવ સીટો પર કોંગ્રેસ ચાલી રહી છે. સતત અપડેટ આવી રહી છે. અત્યાર સુધીના આંકડા એ બતાવી રહ્યા છે કે પંજાબમાં હજુ ભાજપ છે એક પણ સીટ મેળવવા માટે સફળ નથી રહી. છત્તીસગઢની અગિયાર સીટો છે, જેમાં નવ સીટ પર અત્યારે ભાજપ આગળ વધી રહ્યું છે અને બે સીટો પર કોંગ્રેસ આગળ વધી રહ્યું છે, અન્ય નહીવત છે. આ સાથે દિલ્હીની વાત કરવામાં આવે, દિલ્હીમાં અત્યારે જે ચાલી રહ્યું છે, દિલ્હીના બેઠક પર સૌ કોઈની નજર હતી. સાત સીટો ધરાવતું દિલ્હી જે છે છ સીટો પર અત્યારે ભાજપ આગળ વધી રહ્યું છે અને એક સીટ પર અત્યારે કોંગ્રેસ આગળ વધી રહ્યું છે. આપમાં નહિવત આગળ વધી રહ્યું છે. દિલ્હીમાં સાત સીટો પર અત્યારે ભાજપે પોતાનો ભગવો લહેરાય તેવી શક્યતા છે, કારણ કે અત્યારે દિલ્હીમાં ભાજપ આગળ ચાલી રહી છે, છ સીટો પર આગળ ચાલી રહી છે, એટલે માત્ર એક જ સીટ પર અત્યારે કોંગ્રેસ છે. આગળ મતગણતરીમાં શું થાય છે, કોની બાજી પલટાય છે તે કહી નહીં શકાય, પરંતુ અત્યારની અપડેટ જે સામે આવી રહી છે તેમાં દિલ્હીમાં અત્યારે ભાજપ આગળ ચાલી રહ્યું છે. જમ્મુ કાશ્મીર જે ચર્ચાનો વિષય હતો, જેમાં પાંચ સીટ હતી અને જમ્મુ કાશ્મીરમાં અત્યારે બે સીટો પર ભાજપ આગળ વધી રહ્યું છે. કોંગ્રેસે પોતાનું ખાતું ખોલવામાં અસફળ રહી છે અને જ્યાં અન્ય જે છે તે ત્રણ સીટો આગળ વધી રહી છે. ઉત્તરાખંડની વાત કરવામાં આવે, પાંચ સીટો પર પાંચ સીટ છે અને પાંચે પાંચ સીટ પર અત્યારે ભાજપ જ આગળ વધી રહી છે. હિમાચલ પ્રદેશમાં જે ભાજપે બોલિવૂડ સ્ટારને આગળ કર્યા હતા તેમાં ચાર સીટો હતી ને ચારે ચાર સીટો પર અત્યારે કંગના રનૌત છે તે આગળ વધી રહી છે. ચાર લીડ ચાર સીટ પર અત્યારે લીડ મેળવી રહી છે. મેઘાલયમાં બે સીટો છે અને જેમાં ભાજપે નહીવત ખાતું ખોલ્યું છે. એટલે કહી શકાય કે અત્યારે પંજાબ અને મેઘાલય છે તેમાં ભાજપ જે ખાસ ગણાતી હતી તે હજુ પોતાનું ખાતું ખોલવામાં અસફળ રહી છે. અરુણાચલ પ્રદેશમાં બે સીટો છે અને જે બે સીટોમાં બે ભાજપે બંને સીટો પર પોતાનો કબજો જમાવ્યો છે, બંને સીટ સાથે આગળ વધી રહી છે. ત્રિપુરામાં, ગોવામાં, મણિપુરમાં આ તમામ જગ્યાએ બંને સીટો છે. બંને સીટોમાં ગોવા અને ત્રિપુરામાં આગળ છે ભાજપ અને મણિપુરમાં હજુ નહીવત છે. લક્ષદ્વીપમાં પણ ભાજપ નહીવત છે. આ સાથે પોંડિચેરીમાં પણ જે એક સીટ છે અને એક સીટમાં અત્યારે ભાજપ નહિવત છે, સિક્કિમમાં પણ નહિવત છે અને કોંગ્રેસ પણ નહિવત છે. અન્ય જે છે તે એક સીટ પર છે. મિઝોરમમાં એક સીટ છે અને એક સીટ પર અત્યારે ભાજપ જ આગળ વધી રહી છે. ભાજપના ઘણા દિગ્ગજો પાછળ છે. હાલ બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા છે. હમીરપુરથી અનુરાગ ઠાકર આગળ છે. ઘણા બધા દિગ્ગજો છે તે હજુ પણ પાછળ છે. એટલે ભાજપમાં ક્યાંક અબકી બાર ચારસો કે પારનું જે સપનું છે તે ક્યાંક સાર્થક નહીં થાય તેવું દેખાઈ રહ્યું છે. હજુ પણ મતગણતરી શરૂ છે. ભાજપના ઘણા દિગ્ગજો પાછળ ચાલી રહ્યા છે. અત્યારે હમીરપુરથી અનુરાગ ઠાકર છે તે આગળ છે. તમામની અપડેટ આપને જણાવી રહ્યા છે. અત્યારે જેટલા પણ કેન્દ્રીય મંત્રીઓ છે તેમાં ઘણા કેન્દ્રીય મંત્રીઓ ભાજપમાં જોડાયા છે અને ભાજપના ઉમેદવારો છે તે અત્યારે ક્યાંક પાછળ ચાલી રહ્યા છે. અમરાવતીથી નવનીત રાણા છે તે પાછળ છે. ભાજપના ઘણા દિગ્ગજો પાછળ ચાલી રહ્યા છે. હજુ પણ હમીરપુરથી અનુરાગ ઠાકર છે તે આગળ છે. અત્યારે ત્રીજા રાઉન્ડનો દોર શરૂ થઈ ગયો છે અને ત્રીજા રાઉન્ડનું જે ક્લિયર છે તે પરિણામ બાદ શરૂઆત થશે. વારાણસીથી પીએમ મોદી જે જીતતા આવ્યા છે તે તેમની જે અત્યારે પણ તેઓ આગળ છે અને લીડ સાથે તેઓ જીતી શકે છે. ભાજપના ઘણા દિગ્ગજો અત્યારે પણ પાછળ છે. સ્મૃતિ ઈરાની, ગિરિરાજ, નિશિકાંત દુબે પાછળ છે. સ્મૃતિ ઈરાની, ગિરિરાજ પણ પાછળ છે. હમીરપુરથી અનુરાગ ઠાકર છે તે આગળ છે. વારાણસીથી પીએમ મોદી આગળ છે. હાલ મહત્વની અપડેટ સામે આવી રહી છે. અમરાવતીથી નવનીત રાણા પાછળ છે. ભાજપના ઘણા દિગ્ગજો પાછળ થઈ ગયા છે. મતગણતરી ચાલી રહી છે. સ્મૃતિ, ગિરિરાજ, નિશિકાંત દુબે જે ભાજપના દિગ્ગજો કહેવામાં આવી રહ્યા છે તે તમામ લોકો અત્યારે મતગણતરીમાં પાછળ ચાલી રહ્યા છે. વારાણસીથી પીએમ મોદી આગળ ચાલી રહ્યા છે. તો આ સાથે અમિત શાહ બે લાખ મતથી આગળ વધી રહ્યા છે. અમરાવતીથી નવનીત રાણા છે તે પાછળ છે. ભાજપના ઘણા દિગ્ગજો અત્યારે પાછળ જોવા મળી રહ્યા છે. સ્મૃતિ ઈરાની જે છે તે અમેઠીથી લડી રહ્યા છે અને તે સતત બે ટર્મથી જીતતા પણ આવ્યા છે, પરંતુ અત્યારે મતગણતરીનો જે દોર શરૂ છે તે સતત પાછળ બતાવી રહ્યા છે. વારાણસીથી પીએમ મોદી આગળ છે. હાલ તમામ અપડેટ આપને બતાવી રહ્યા છે. બે હજાર ચોવીસ પર કોની સત્તા રહેશે તેનું પર્દાફાશ હજુ થવાનો બાકી છે, કારણ કે તમામ જગ્યાએ હજી મતગણતરીનો દોર શરૂ છે. તમામ જગ્યાએ અપડેટ આપને આપી રહ્યા છે. તમામ જગ્યાએ અત્યારે અપડેટ આવી રહી છે. વારાણસીથી પીએમ મોદી આગળ વધી રહ્યા છે. પાછળની બે ટર્મથી બે હજાર ચૌદમાં, બે હજાર ઓગણીસમાં પીએમ મોદી ત્યાં જીતી ચૂક્યા છે. ભાજપના ઘણા દિગ્ગજો એવા છે કે જે અગાઉ બે ટર્મમાં જીતતા આવ્યા છે, પરંતુ અત્યારે બે હજાર ચોવીસમાં તેઓ પાછળ છે. ત્યારે હમીરપુરથી અનુરાગ ઠાકર છે તે આગળ વધી રહ્યા છે. વારાણસીથી પીએમ મોદી આગળ વધી રહ્યા છે. તમામ અપડેટ આપને જણાવી રહ્યા છીએ. અત્યારે ગુજરાતની પચીસ બેઠકોની મતગણતરી શરૂ છે અને આ પચીસ મતગણતરીમાં એકમાં કોંગ્રેસ આગળ છે, ત્યારે ચોવીસ બેઠકો પર અત્યારે ભાજપનો દોર વધી રહ્યો છે. ઓછા મતદાનથી મોદીની હેટ્રિક મૂંઝવણમાં મુકાઈ ચૂકી છે એમ પણ કહી શકાય, કારણ કે મતગણતરી જે થઈ રહી છે અને મોદી હેટ્રિક કરશે કે નહીં તે હજુ ક્યાંક શંકાને આડે છે, કારણ કે અત્યારે મતદાન મતગણતરી ચાલી રહી છે. યુપીમાં સપાનું ભાજપ પર બુલડોઝર ફરી વળ્યું છે. હાલ મહત્વના સમાચાર કહી શકાય, યુપીમાં સપાનું ભાજપ પર બુલડોઝર ફરી વળ્યું છે. યોગીની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. યોગીની મુશ્કેલીમાં યોગી આદિત્યનાથ જેઓ યુપીના સીએમ છે તેની મુશ્કેલીમાં સતત વધારો થઈ શકે છે. મહારાષ્ટ્રમાં પણ ભાજપને મોટું નુકસાન થઈ શકે છે. આ વખતે એનડીએને મોટો માર પડે તેવી શક્યતા છે. અપડેટ જે રીતે સામે આવી રહી છે, યુપીમાં સપાનું ભાજપ પર બુલડોઝર ફરી વળ્યું છે. યોગીની મુશ્કેલી વધી છે. તો મહારાષ્ટ્રની વાત કરવામાં આવે, મહારાષ્ટ્રમાં પણ ભાજપને મોટું નુકસાન થઈ શકે છે. લોકસભાની પાંચસો બેતાલીસ બેઠકોની મતગણતરી શરૂ થઈ ગઈ છે. પ્રારંભિક વલણોમાં એનડીએ બસો બાણું, ઇન્ડિયામાં ગઠબંધનમાં બસો ત્રેવીસ બેઠકો પર આગળ હતું. પોસ્ટલ બેલેટની પ્રથમ મતગણતરી પૂર્ણ થઈ ગઈ છે. હવે ઈવીએમના જે મશીનોની મતગણતરી હતી તે શરૂઆત થઈ ગઈ છે. ભાજપના ઘણા દિગ્ગજો છે તે પાછળ છે, જેમાં સ્મૃતિ, ગિરિરાજ, નિશિકાંત દુબે પાછળ છે. ઓગણીસ એપ્રિલથી લઈ અને પહેલી જૂન સુધી જે સાત તબક્કામાં મતદાન યોજાયું હતું, તમામના ભાવિ ઈવીએમમાં કેદ થયા હતા, જે આજે એક બાદ એક ખુલી રહ્યા છે. ત્યારે કોઈ પણ સત્તા પલટવાર થઈ શકે છે. હજુ જે મતગણતરી છે તેનો દોર શરૂ છે અને આ તમામ મતગણતરીના દોરમાં જે શરૂઆતી પરિણામ બતાવી રહ્યું હતું તે ત્રીજા રાઉન્ડમાં બદલી ગયું છે અને ત્રીજા રાઉન્ડનું જે પરિણામ છે તે આગળ પણ બદલી શકે છે. પરંતુ અત્યારે જે અપડેટ સામે છે તેમાં આપણે જણાવી દઈએ છીએ કે વારાણસીથી મોદી છે તે આગળ છે, અમરાવતીથી નવનીત રાણા છે પાછળ છે. ભાજપના ઘણા બધા દિગ્ગજો છે તે પાછળ છે. એટલે કહી શકાય કે ફરી એકવાર પરિવર્તન થઈ શકે છે, પુનરાવર્તન નહીં, કારણ કે અત્યારે જે અપડેટ સામે આવ્યું છે તે બતાવી રહ્યું છે કે એનડીએ ક્યાંક મુશ્કેલીમાં મુકાઈ શકે છે, મોદીની સરકાર ક્યાંક મુશ્કેલીમાં મુકાઈ શકે છે. હવે આગળના દિવસોમાં સિંહાસન પર કોણ બેસે છે તે જોવાનું રહ્યું, કારણ કે અત્યારે જે મતગણતરી ચાલી રહી છે તેના પર સ્મૃતિ ઈરાની, ગિરિરાજ, નિશિકાંત દુબે પાછળ ચાલી રહ્યા છે.
સત્તા સંયમ કોના હાથમાં છે, કોના શિરે સરતાજ રચાશે તે જોવાનું રહ્યું, કારણ કે ભાજપના ઘણા દિગ્ગજો છે તે પાછળ ચાલી રહ્યા છે. એનડીએની બસો બાણું અને ઇન્ડિયા ગઠબંધનની બસો વીસથી આગળ વધી રહ્યું છે. અન્ય સીટો છે તે વીસ સીટ પર આગળ વધી રહ્યું છે. એટલે અત્યારે એનડીએ જે છે તે ત્રણસો પાર હજુ કરી શક્યું નથી અને બસો વીસ જે છે તે ઇન્ડિયા ગઠબંધનની સીટોથી આગળ વધી રહ્યું છે. એટલે કહી શકાય કે અબકી બાર ચારસો કે પારનો જે લક્ષ્યાંક હતો તે ક્યાંક મૂંઝવણમાં મુકાય તેવો છે, કારણ કે બસો બાણું એ એનડીએની અત્યારે સીટોથી આગળ વધી રહી છે અને ઇન્ડિયા જે છે, ઇન્ડિયા ગઠબંધન છે તે બસો વીસથી આગળ વધી રહી છે. વારાણસીથી પીએમ મોદી સતત બે ટર્મથી જીતતા આવ્યા છે, તે આજ વખતે પણ આગળ છે અને બે હજાર ચોવીસમાં પણ અત્યાર સુધીનો આંકડો તેમને જીતાડી શકે તે જ દેખાડી રહ્યો છે. પરંતુ જે સ્મૃતિ ઈરાની છે, ગિરિરાજ છે, નિશિકાંત દુબે છે તે હજુ પણ પાછળ છે. દેવસિંહ ચૌહાણ એક લાખ બત્રીસ હજાર મતથી આગળ વધી રહ્યા છે. મનસુખ માંડવિયા એક લાખ ત્રેપન હજાર મતથી આગળ વધી રહ્યા છે. એટલે કે પોરબંદર અને ખેડામાં ભાજપ આગળ વધી શકે છે. સી આર પાટીલ એક લાખ મતથી આગળ વધી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલા એક લાખ બોતેર હજાર મતથી આગળ વધી રહ્યા છે. એટલે ક્યાંક જે રાજપૂતોનું જે આંદોલન હતું તે ક્યાંક પુરુષોત્તમ રૂપાલા તેમને ઝીલવી ગયા છે એમ કહી શકાય, કારણ કે તેમને ટક્કર મારી શક્યા નથી. પુરુષોત્તમ રૂપાલાની સીટ બરકરાર રહી રહે તેવું આ પરિણામના તારણ પરથી કહી શકાય, કારણ કે અત્યારે એક લાખ અને પચાસ હજારથી વધુ વોટથી આગળ વધી રહ્યા છે પુરુષોત્તમ રૂપાલા. એટલે રાજકોટમાં જે પુરુષોત્તમ રૂપાલાની સીટ છે તે ક્યાંક હવે દુવિધામાં નથી, ક્યાંક ચિંતામાં નથી. પુરુષોત્તમ રૂપાલા પોતાની સીટ પર બરકરાર રહે તેવું અહીંયા મતગણતરીના પરિણામો કહી રહ્યા છે. દેવસિંહ ચૌહાણ છે તે પણ ખેડામાં સતત બે ટર્મથી જીતતા આવ્યા છે અને તે ફરી એકવાર અહીંયા પોતાનું પ્રભુત્વ જાળવી રાખે તે પણ દેખાઈ રહ્યું છે. સી આર પાટીલ એક લાખ સત્તાવન હજાર મતથી જે નવસારીમાં તેમનું પ્રભુત્વ હતું તે પણ જાળવી રાખે, પરંતુ અહીંથી બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર તેરસો મતથી પાછળ ચાલી રહ્યા છે. આ મહત્વની બાબત કહી શકાય, કારણ કે ગેનીબેન ઠાકોરે એડી ચોટીનું જોર લગાવ્યું હતું અને સતત જે પ્રચાર કર્યા હતા અને પહેલા બે રાઉન્ડમાં ગેનીબેન ઠાકોર જે આગળ લીડથી વધી રહ્યા હતા તે સતત ત્રીજા રાઉન્ડમાં પાછળ થઈ ગયા છે. એટલે કહી શકાય કે રેખાબેન ચૌધરી અહીંયા ભાજપનો ભગવો લહેરાવી શકે છે. શોભનાબેન બરૈયા જે કોંગ્રેસના ઉમેદવાર હતા, ત્યારબાદ તેઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા હતા અને ત્યાં પણ સાબરકાંઠામાં જે તેમને જીતને લઈને અનેક તર્ક વિતર્કો જાગ્યા હતા, મહત્વની સીટ ગણાતી હતી, ત્યાં પણ શોભનાબેન બરૈયા છે તે અત્યારે લીડ સાથે આગળ વધી રહ્યા છે. પૂનમબેન માડમ અઠાવન હજારથી લીડ સાથે આગળ વધી રહ્યા છે. એટલે કહી શકાય કે જામનગરમાં, રાજકોટમાં, ભાવનગરમાં જે આંદોલન થયું હતું તે આંદોલનની અસર ક્યાંક અત્યારે નથી દેખાઈ રહી, કારણ કે પુરુષોત્તમ રૂપાલા છે તે એક લાખ બોતેર હજારની લીડથી આગળ વધી રહ્યા છે.
લોકસભા બે હજાર ચોવીસની મતગણતરી ચાલુ છે. લોકસભા બે હજાર ચોવીસની મતદાનની પ્રક્રિયા પૂર્ણ થતા આજે મતગણતરી હાથ ધરાઈ અને સવારથી જ આ મતદાન પ્રક્રિયાના બે રાઉન્ડ પૂર્ણ થઈ ચૂક્યા છે અને ત્રીજા રાઉન્ડમાં અત્યારે ગુજરાતમાં એનડીએની તમામ સીટો પર આગળ વધી રહી છે. કોંગ્રેસની માત્ર એક જ સીટ છે. મનસુખ માંડવિયા એક લાખ લીડથી આગળ વધી રહ્યા છે. સી આર પાટીલ પણ એક લાખ લીડ સાથે આગળ વધી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલા પણ એક લાખ સીટથી આગળ વધી રહ્યા છે. મહત્વનું છે કે અમિત શાહ છે એ એક લાખ લીડથી આગળ વધી રહ્યા છે. પૂનમબેન માંડમ અઠ્ઠાવન હજાર મતથી આગળ વધી રહ્યા છે. આ તમામ જગ્યાએ અત્યારે અત્યારે ભાજપ પોતાનો ભગવો લહેરાવે તેવું દેખાઈ રહ્યું છે. મનસુખ માંડવિયા પોરબંદરમાં એક લાખ લીડ સાથે આગળ વધી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલા એક લાખ લીડ બોતેર હજાર મતથી આગળ વધી રહ્યા છે. ગુજરાતના પરિણામ આવી રહ્યા છે અને ગુજરાતમાં દર વર્ષ દર વખતની જેમ બે હજાર ચૌદ બે હજાર ઓગણીસમાં જે પરિણામો હતા તેને ક્યાંક ફરીથી રિપીટ કરે તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટો પર જે ભાજપનું પ્રભુત્વ હતું તે ફરી એકવાર રિપીટ થાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. અત્યારે મતગણતરીમાં જે રીતે ચર્ચાસ્પદ સીટો છે, પછી નવસારીની હોય, રાજકોટની હોય, ભાવનગરની હોય, ગાંધીનગરની હોય, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, કચ્છ, સૌરાષ્ટ્ર, જામનગર, તમામ જગ્યાએ અત્યારે માત્ર ભાજપ જ આગળ વધી રહી છે. ત્યારે એનડીએની પચીસ બેઠકો પર ભાજપ પોતાનું પ્રભુત્વ દેખાડી શકે છે, જમાવી શકે છે.
અમદાવાદના પૂર્વથી હસમુખ પટેલ આગળ વધી રહ્યા છે. અમદાવાદ હાલ ગુજરાતમાં લોકસભા ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે. અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલ આગળ આવી રહ્યા છે. એક લાખ તોતેર હજાર મતથી આગળ હસમુખ પટેલ. અમદાવાદ પશ્ચિમથી દિનેશ મકવાણા આગળ વધી રહ્યા છે. હાલ મહત્વના સમાચાર, બે લાખ ચાલીસ હજાર મતથી આગળ વધી રહ્યા છે. એટલે કે ગુજરાતની પચીસ બેઠકોમાં ભાજપ આગળ. અમરેલીમાં ભરત સુતરિયા આગળ વધી રહ્યા છે. એક લાખ છેતાલીસ હજાર મતથી આગળ સુતરિયા, કારણ કે શરૂઆતી દોરમાં જ્યારે બે ઠુમર આગળ હતા, હવે ભરત સુતરિયા આગળ છે. બનાસકાંઠામાં રેખાબેન સાત હજાર મતથી આગળ વધી રહ્યા છે. ગેનીબેન ઠાકોરને પાછળ કર્યા છે. બારડોલીથી પ્રભુ વસાવા એક પોઈન્ટ છેતાલીસ લાખ લીડથી આગળ વધી રહ્યા છે. ભરૂચથી મનસુખ વસાવા ત્રેસઠ હજાર મતથી આગળ વધી રહ્યા છે. ચૈતર વસાવાને પાછળ કર્યા છે. તો ભાવનગરમાં નીમુબેન બાબડિયા પણ આગળ વધી રહ્યા છે. છોટાઉદેપુરમાં જસુ રાઠવા આગળ છે. દાહોદથી જસવંત ભાભોર એક લાખ એક પોઈન્ટ તેત્રીસ હજારથી આગળ વધારે વધી રહ્યા છે. ગાંધીનગરમાં અમિત શાહ બે પોઈન્ટ છન્નું લાખના મતથી આગળ છે. ભાવનગરમાં નીમુબેન બાબડિયા એકસો ત્રેસઠ મતથી આગળ વધી રહ્યા છે. છોટાઉદેપુર જસુ રાઠવા પણ આગળ છે. દાહોદથી જસવંત ભાભોર એક પોઈન્ટ તેત્રીસ લાખથી આગળ છે. ગાંધીનગરમાં અમિત શાહ બે પોઈન્ટ છન્નું લાખના લીડ સાથે આગળ વધી રહ્યા છે. હાલ મહત્વના સમાચાર, ગુજરાતમાં લોકસભા ચૂંટણીના પરિણામો આપને જણાવી દઈ, તમામ જગ્યાએ અત્યારે ગુજરાતની તમામ સીટો પર ભાજપનો ભગવો લહેરાઈ શકે છે. એક લાખ તોતેર હજાર મતથી આગળ વધી રહ્યું છે. અમદાવાદની પશ્ચિમમાં દિનેશ મકવાણા આગળ વધી રહ્યા છે. એટલે કે અમદાવાદની બંને સીટો પર અત્યારે ભાજપનો ભગવો લહેરાઈ શકે છે. ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર કચ્છમાં તમામ જગ્યાએ અત્યારે આગળ છે. અમરેલીમાં પહેલા રાઉન્ડમાં જેની ઠુમર આગળ હતા, પરંતુ અત્યારે ભરત સુતરિયા છે તે આગળ છે. આણંદથી મિતેશ પટેલ આગળ છે. બનાસકાંઠાથી રેખાબેન ચૌધરી આગળ છે. સાત હજાર લીડથી ગેનીબેનને પાછળ મૂકી દીધા છે. શરૂઆતમાં ગેનીબેન ઠાકોર આગળ હતા અને હવે રેખાબેન ચૌધરી આગળ છે. ભરૂચથી મનસુખ વસાવા ત્રેસઠ હજાર મતથી આગળ છે. પોરબંદરમાં ફરી એકવાર ભાજપનો ભગવો લહેરાય તેવું દેખાઈ રહ્યું છે. છોટાઉદેપુરમાં પણ જસુ રાઠવા આગળ છે.
હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બે લાખ ચાલીસ હજાર મતથી આગળ છે ભાજપ. ભરૂચથી મનસુખ વસાવા ત્રેસઠ હજાર મતથી આગળ, ચૈતર વસાવાને પાછળ કર્યા છે. ભાવનગરથી નીમુબેન બાંભણિયા પણ આગળ આવી રહ્યા છે. છોટાઉદેપુરમાં જશુ રાઠવા બે પોઈન્ટ અડસઠ લાખના મતથી આગળ. દાહોદથી જસવંત ભાભોર છે તે એક પોઈન્ટ તેત્રીસ લાખથી આગળ વધી રહ્યા છે. અમિત શાહ બે લાખની લીડ સાથે આગળ વધી રહ્યા છે. તમામ જગ્યાએ અત્યારે ભાજપનો ભગવો લહેરાય તેવી શક્યતા. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા છે. અમદાવાદમાં પૂર્વથી હસમુખ પટેલ આગળ વધી રહ્યા છે તો એક લાખ તોતેર હજાર મતથી તેઓ આગળ વધી રહ્યા છે. અમદાવાદમાં પશ્ચિમથી દિનેશ મકવાણા પણ આગળ વધી રહ્યા છે. ગુજરાતની અપડેટ આપણે બતાવી રહ્યા છીએ. બે લાખ ચાલીસ હજારના મતથી આગળ વધી રહ્યા છે. ભરૂચથી મનસુખ વસાવા ત્રેસઠ હજાર મતથી આગળ વધી રહ્યા છે. ભાવનગરથી નીમુબેન બાંભણિયા એક પોઈન્ટ ત્રેસઠ લાખના મતથી આગળ વધી રહ્યા છે. છોટાઉદેપુરમાં જસુ રાઠવા બે પોઈન્ટ અડસઠ લાખના મતથી આગળ વધી રહ્યા છે. તમામ જગ્યાએ અત્યારે જે પહેલા બે રાઉન્ડ થયા હતા, પહેલા રાઉન્ડમાં ત્યારબાદ બીજા રાઉન્ડમાં જે પરિણામો હતા તેનાથી અચાનક જ પલટાઈ ગયા છે પરિણામો. જામનગરમાં પૂનમબેન માંડવ એક પોઈન્ટ સત્તર લાખના મતથી આગળ છે અને જુનાગઢમાં રાજેશ ચુડાસમા પંચ્યાસી હજાર મતથી આગળ વધી રહ્યા છે. કચ્છથી વિનોદ ચાવડા છાસઠ હજાર મતથી. વિનોદ ચાવડા છે તે ભાજપના ઉમેદવાર છે અને કચ્છમાં તેમનું પ્રભુત્વ સારું છે, એટલે કહી શકાય કે કચ્છમાં ફરી એકવાર ભાજપનો ભગવો લહેરાઈ શકે છે. મહેસાણામાં વાત કરવામાં આવે, રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા જે ચર્ચાસ્પદ બેઠક હતી, પુરુષોત્તમ રૂપાલામાં જે આંદોલન હતું રાજપૂત આંદોલન કરવામાં આવ્યું હતું અને આ રાજપૂત આંદોલન ક્યાંક નડશે તેવી શક્યતા હતી, પરંતુ અત્યારે બે લાખ લીડ સાથે જે આગળ વધી રહ્યા છે પુરુષોત્તમ રૂપાલા, તેને જોઈને લાગી રહ્યું છે કે પુરુષોત્તમ રૂપાલામાં રાજકોટનું આંદોલન જે છે તે મતદાન પર તેની અસર ન હતી, પરિણામ પર તેની અસર નથી દેખાઈ રહી. એટલે રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા જે તેમના આંદોલન કરવામાં આવ્યું હતું ત્યારબાદ પુરુષોત્તમ રૂપાલાએ જે માફી માંગી હતી તે ક્યાંક પુરવાર થઈ હોય અને ત્યારબાદના પરિણામ છે તે કંઈક અલગ જ કહી રહ્યા છે. વડોદરામાં હેમાંગ જોશી છે, એમ વડોદરાની સીટ પણ ચર્ચાસ્પદ છે, કારણ કે વડોદરાની સીટ પર સતત ભાજપ જીતતું આવ્યું હતું અને આ વખતે હેમાંગ જોશી જે ભાજપે નવો ચહેરો બેઠક પર ઉતાર્યો હતો તે પણ હવે આગળ છે. એટલે કહી શકાય કે સંસ્કાર નગરીમાં પણ હવે ફરી એકવાર ભાજપનો ભગવો લહેરાઈ શકે છે. પોરબંદરમાં મનસુખ માંડવિયા આગળ છે અને રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા આગળ છે. એટલે કહી શકાય કે બરોડામાં રાજકોટમાં, ભાવનગરમાં, પોરબંદરમાં આ તમામ જગ્યાએ અત્યારે ભાજપ જ લીડ સાથે આગળ વધી રહ્યું છે. સાબરકાંઠા શોભનાબેન બરૈયા ચોપન હજાર મતથી આગળ છે. સાબરકાંઠા પણ અનેક તર્ક વિતર્કની બેઠકો હતી અને ત્યાં પણ વિવાદાસ્પદ ઘણી બધી બાબતો હતી, જેને લઈને તેની બેઠક પણ ચર્ચાએ જોર પકડ્યું હતું અને ત્યાં પણ શોભનાબેન બરૈયા છે તે ભાજપમાં આગળ વધી રહ્યા છે. શોભનાબેન બરૈયા આગળ વધી રહ્યા છે. રાજકોટ પુરુષોત્તમ રૂપાલા બે પોઈન્ટ પચાસ લાખની મતથી આગળ વધી રહ્યા છે. સાબરકાંઠામાં શોભનાબેન બરૈયા જે છે તે આગળ વધી રહ્યા છે. સુરેન્દ્રનગર ચંદુભાઈ સિહોરા અઠ્યાસી હજાર વોટથી આગળ વધી રહ્યા છે. હેમાંગ જોશી બે પોઈન્ટ સાઠ લાખ મતથી આગળ વધી રહ્યા છે. વલસાડથી ધવલ પટેલ જે શરૂઆતી દોરમાં અનંત પટેલ છે તે આગળ હતા, પરંતુ અત્યારે વલસાડમાં જે છે તે ધવલ પટેલ આગળ વધી રહ્યા છે.